આજથી થોડાક દિવસ પહેલા ભરૂચ જિલ્લાના ચરખી ગામના એક આદિવાસી સમાજના યુવાનના લગ્ન હતા. આ યુવાને ધામધૂમપૂર્વક લગ્ન કર્યા હતા. તેણે પોતાની જાન છે તે હેલિકોપ્ટરમાં લઈ ગયો હતો અને તેના સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ તેમણે મૂક્યા હતા. પરંતુ ચરોતરના એક યુવાન દ્વારા આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજની માતા દીકરીઓને લઈને ટિપ્પણી કરવામાં આવતા આજે તીર કામઠા સાથે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના નેતાઓ, આગેવાનો છે તે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જે આ પ્રકારના કૃત્ય કરનાર જે યુવાન છે, જેણે અભદ્ર ટિપ્પણી કરી છે, તેની સામે પગલાં લેવા માંગ કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ભરૂચ જિલ્લાના ચરખી ગામમાં આદિવાસી સમાજના એક યુવાનના લગ્ન હતા. તેમણે ખૂબ જ ધામધૂમપૂર્વક લગ્ન કર્યા હતા. એટલું જ નહીં, તેમણે પોતે હેલિકોપ્ટરમાં પોતાની જાન લઈ ગયા હતા અને તેનો વિડીયો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂક્યો હતો. આને જ લઈને ચરોતરના એક યુવાન દ્વારા આ મામલે આદિવાસી સમાજની માતા દીકરીઓ પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી. બસ આ જ બાબતને લઈને આદિવાસી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં આજે એ ચરોતરના યુવાન, જેનું નામ લાલભાઈ હોવાની વિગતો કહેવાઈ રહી છે, તે આઈડી ઉપર અભદ્ર ટિપ્પણી જે લખવામાં આવી હતી તે મામલાના સંદર્ભમાં આજે આદિવાસી સમાજના નેતા Mahesh Vasava અને તેમના ભાઈ dilip vasava સાથે જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો છે તે તીર કામઠા સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને તેમણે આ ચરોતરના યુવાને જે આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરી છે તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતા Mahesh Vasava? તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને શું વાત કહી છે અને પોલીસ પ્રશાસન કામગીરી ન કરતા હોવાના આરોપો લગાવતા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ, જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છું કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર. જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે. એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય, એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે. અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી પણ માગવા લાયક એ માણસ છે જ નથી. એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો. જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું.
આપે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના નેતા Mahesh Vasava. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે પોલીસ પ્રશાસનની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. આ મામલામાં તેમણે કડક કાર્યવાહીની માંગ કરી છે અને કહ્યું છે કે આ પ્રકારની ટિપ્પણી કોઈ ભવિષ્યમાં ના કરી શકે સમાજ ઉપર, તે માટે દાખલો બેસાડવામાં આવે. આ ઘટનાને લઈને જે મહેશ વસાવાના ભાઈ છે dilip vasava, તેમણે પણ આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે આ ઘટનાથી પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને આવા લોકો સામે કડકમાં કડક પગલાં લેવાય તે પ્રકારની માંગ સાથે તેમણે આજે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવીને શું કહ્યું તે સાંભળી લો.
આ જે ઘટના બની છે, ચરોતરના લાલભાઈએ જે સોશિયલ મીડિયામાં જે લખીને જે મા બેન વિશે લખ્યું છે, તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ. ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે, પહેલા જેવું કઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે. જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જઈ અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા.
આપે સાંભળ્યા હતા ભારતીય આદિવાસી પાર્ટીના નેતા dilip vasava, તેમનું પણ સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ આવા જે લોકો સોશિયલ મીડિયા ઉપર અન્ય સમાજના લોકો સામે અભદ્ર ટિપ્પણી કરી રહ્યા છે, જે આદિવાસી સમાજને લઈને અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, તે મામલાના સંદર્ભમાં આવા લોકો સામે આકરી કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે અને આ પ્રકારના કૃત્ય ભવિષ્યમાં ના થાય તેવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.